નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આપનો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છો, ખૂબ જ પ્રેમ આપી રહ્યા છો અને હાલ આપણી ચેનલની સબસ્ક્રાઈબરની સંખ્યા છે એ તેર હજારને પાર થઈ ગઈ છે મિત્રો. અને નજીકના ભવિષ્યમાં આપણા સબસ્ક્રાઈબરની જે સંખ્યા છે એ એક લાખને આંબી જશે એના માટે હું આશાવાદી છું, કારણ કે આપનો પ્રેમ આ રીતે જ મળતો રહેશે તો એ દિવસો દૂર નથી કે આપણા સબસ્ક્રાઈબરોની સંખ્યા છે એ એક લાખ સુધી પહોંચી જશે. મિત્રો મિત્રો આજનો આપણો વિડીયોનો વિષય છે કે કોઈ બિન ખેડૂત, એટલે કે જે વ્યક્તિ ખેડૂત ન હોય અને એને જો કોઈ જમીન, ખેતીની જમીનનું સાટાખત કર્યું હોય અને આવા સમયે જો બંને પક્ષકારો વચ્ચે કોઈ તકરાર ઊભી થાય તો આવા કિસ્સામાં આજે બિન ખેડૂતે સાટાખત કર્યું છે ખેતીની જમીનનું, એના માટે થઈને જો એ કોર્ટમાં, સિવિલ કોર્ટમાં દાવો કરે, મનાઈ હુકમ માગે અથવા તો મનાઈ હુકમની દાદ માગે, તો આવા કિસ્સામાં મનાઈ હુકમ છે એ મળી શકે નહીં. એવો એક સરસ મજાનો નામદાર ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો છે, એની આજે આપણે ચર્ચા કરવાના છે મિત્રો. મિત્રો, આ ગુજરાત હાઈકોર્ટનો જે ચુકાદો છે એ રતિલાલ હિરજીભાઈ પોપટ વિરુદ્ધ દેવાનંદ સમદભાઈ રૂડાચ, આ કેસમાં આ સિદ્ધાંત છે એને અનુસરવામાં આવ્યો છે અને નામદાર ગુજરાત હાઈકોર્ટે આ કિસ્સામાં સ્પષ્ટ કર્યું છે કે જ્યારે કોઈ બિન ખેડૂત હોય અને એને ખેતીની જમીનનું સાટાખત કર્યું હોય અને એ જો સાટાખત છે અને એના પછી જે વેચાણ કરાર કરવાનું હોય એમાં જો કોઈ શરત કે કોઈ એવી જેને કહેવાય ઘટના મૂકવામાં આવી કે આ પરિપૂર્ણ થશે તો જ એ કરારનું પાલન થશે, એટલે કે કરારનું પાલન છે ઘટના આધારિત હોય. એટલે આ જે સાટાખત કરવામાં આવ્યું એમાં એવી શરત મૂકવામાં આવી હતી કે સાટાખત થયા પછી બિનખેતીની પ્રક્રિયા કરવામાં આવશે અને બિનખેતી થયા બાદ એનો વેચાણ દસ્તાવેજ છે એ કરવામાં આવશે. આવી શરત છે કે આવી કન્ડિશન છે એ આ સાટાખતમાં મૂકવામાં આવી હતી અને ત્યારબાદ આ બંને પક્ષકારો વચ્ચે તકરારો ઊભી થઈ અને એના કારણે થઈ અને બંને પક્ષકારો છે એ કોર્ટે જંગે ચડ્યા હતા. એમાં જે ખરીદનાર પક્ષકાર છે, જે બિનખેડૂત છે, એને આ સંદર્ભે મનાઈ હુકમની માગણી કરી હતી, પરંતુ કોર્ટે મનાઈ હુકમ આપ્યા નહોતા, જેથી કરીને ગુજરાત હાઈકોર્ટમાં આ અંગે અપીલ કરવામાં આવી, કારણ કે નીચેની સિવિલ કોર્ટે આ અંગે મનાઈ હુકમ આપવાની ના પાડી દીધી અને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવી. ત્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ આ જે ચુકાદામાં જણાવ્યું એમાં સ્પષ્ટ જણાવ્યું કે હાલની જે વાદગ્રસ્ત, એટલે કે જે જમીન માટે હાલનો જે કેસ છે કે જે અપીલ કરવામાં આવી છે કે જેનું વેચાણ કે તબદીલી કોઈ બિન ખેડૂતની તરફેણમાં થઈ શકે નહીં અને એમ કરવાથી ગણોત ધારાની જોગવાઈનો ભંગ થાય તેમ છે. વધુમાં વેચાણ અંગેનો કરાર એવી શરતો નિર્દેશ કરે છે કે જેને આધીન રહીને આધીન રહીને જ વેચાણ દસ્તાવેજ કરાવી શકાય. કરારની શરત મુજબ ખેતીની જમીનને બિનખેતીમાં હેતુફેર કર્યા બાદ દસ્તાવેજ કરવાનો હતો, જ્યારે હજુ ખેતીની જમીનને બિનખેતીમાં ફેરવવાની બાકી છે અને તે પ્રક્રિયા પરિપૂર્ણ થયા બાદ જ વેચાણ કરાર કરી શકાયો હોત. તેમજ ભારત સરકારના સૂચના પત્ર મુજબ પણ હાલની જમીન અંગેના વ્યવહાર ઉપર પ્રતિબંધ છે અને આ જમીનને બિનખેતીમાં ફેરબદલ કરવાને પરવાનગી આપતો નથી. આથી કરારની શરત કે જેમાં બિનખેતી તબદીલ થયા બાદ દસ્તાવેજ કરો કરી આપવાની શરતે પોતે જ પૂર્ણ થવી અશક્ય થઈ ગયેલ છે. એટલે આ જે કન્ડિશન મૂકવામાં આવી હતી એમાં ઓલરેડી ભારત સરકારે પણ એવો પરિપત્ર બહાર પાડ્યો હતો કે આ જે જમીન છે એ બિનખેતીમાં ફેરવવી નહીં, એની એના માટે થઈને મનાઈ ફરમાવેલ ફરમાવવામાં આવેલ હતી. એટલે જે કરારમાં જે શરત છે એવી હતી કે જે પરિપૂર્ણ થઈ શકે એવી જ નહોતી અને બિનખેતીમાં ફેરવી શકાય એવી હતી જ નહીં, જેથી કરીને આવા કોઈ પણ કરાર હોય તો એમાં મનાઈ હુકમ આપી શકાય નહીં. આવું નામદાર ગુજરાત હાઈકોર્ટે પોતાના ચુકાદામાં કીધું છે. ટૂંકમાં આ ચુકાદા ઉપરથી હવે એવું સ્પષ્ટ થાય છે કે જ્યારે કોઈ કરાર કરવામાં આવે અને તેવા કરારને પૂર્ણ કરવા માટે કોઈ ઘટના ઘટે તે મુજબની શરત રાખવામાં આવેલ હોય, પરંતુ તેવી ઘટના ઘટવાની શક્યતા નહીવત હોય, ત્યારે તેવા કરારનું વિશિષ્ટ પાલન કરાવી શકાય નહીં. જો કરાર આકસ્મિક કરાર હોય કે જે ઘટના ઘટવા ઉપર આધારિત હોય અને આવી ઘટના પૂર્ણ થવી લગભગ શક્ય ન હોય યા ખૂબ ઓછી તક હોય, તો આવા કરારના વિશિષ્ટ પાલનનો દાવો થઈ શકે નહીં. એટલે આવા કિસ્સામાં કોઈ પણ જાતનો મનાઈ હુકમ મળી શકે નહીં. એટલે કોઈ પણ આવા બિન ખેડૂતે જો ખેતીની જમીનનું સાટાખાત કર્યું હોય અને એમાં એવી કોઈ શરત હોય કે આ બિનખેતી કર્યા બાદ આનો વેચાણ દસ્તાવેજ કરી આપો, તો આવા કિસ્સામાં જો કોઈ તકરાર ઊભી થાય, ઉપસ્થિત થાય, તો કોર્ટમાંથી મનાઈ હુકમ મળી શકતો નથી. એવું આ ચુકાદાથી નામદાર ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે અને એક સિદ્ધાંત લેટ ડાઉન કર્યો છે જેને કહી શકાય. મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે, આપના કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપના ગ્રુપમાં જરૂર શેર કરજો, જેથી કરીને વધુને વધુ લોકો સુધી કાનૂની માહિતીનો પ્રચાર અને પ્રસાર થાય અને લોકો છે એ જાગૃત થાય અને આવા જો કોઈ કરારો કરવા હોય તો એની પહેલાં સો વખત વિચાર કરે કે કોર્ટમાં અને કાયદામાં શું જોગવાઈઓ છે, અને જો ભવિષ્યમાં આવા કરાર કર્યા બાદ તો કોઈ તકરારો ઊભી થાય તો પછી એમના હાથમાં કાંઈ આવે નહીં, એવું પણ બની શકે. તો આ વિડીયોના માધ્યમથી વધુને વધુ લોકો સુધી માહિતી પહોંચે એના માટે થઈને તમારા ગ્રુપમાં જરૂર શેર કરજો મિત્રો.
મિત્રો, આપ જો મારા વિડીયો પ્રથમ વખત જોતા હો તો યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઇબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા કોઈ લીગલ ઇસ્યુ કે નવા વિષય સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. જય હિન્દ.